ગુજરાત પ્રદેશ ભાજપ પ્રમુખ સહિત કેટલાક ધારાસભ્યોને બદનામ કરવાની પત્રિકા મામલે crime બ્રાન્ચે ઉમરપાડાના ભાજપ પ્રભારી રાકેશ સોલંકી સહિત 3ની crime બ્રાન્ચની ટીમે ધરપકડ કરી છે. ભારતીય જનતા પાર્ટીના ગુજરાત પ્રદેશ પ્રમુખ સી.આર. પાટીલ, ધારાસભ્ય સંદીપ દેસાઈ, ધારાસભ્ય મુકેશ પટેલ, ધારાસભ્ય સંગીતા પાટીલ સહિત ભાજપના 8 નેતાઓને બદનામ કરવા પત્રિકાઓ ફરતી કરાઈ હતી. ગુજરાતના તમામ સંસદ સભ્યો, ધારાસભ્યો અને જિલ્લા શહેર ભાજપ પ્રમુખોને આ પત્રિકાને પેનડ્રાઈવ પોસ્ટમાં મોકલવામાં આવી હતી, જેને લઈને 84 વિધાનસભાના ધારાસભ્ય સંદીપ દેસાઈએ crime બ્રાન્ચમાં 1.5 મહિના પહેલાં અરજી આપી દીધી હતી. અરજીના અનુસંધાને crime બ્રાન્ચે તરસાડીના નગરપાલિકાના પૂર્વ પ્રમુખ અને ઉમરપાડાના ભાજપ પ્રભારી રાકેશ રણજીતસિંહ સોલંકી, દીપુ ઉર્ફે સોનુ લાલચંદ યાદવ અને ખુમાનસિંહ જસવંતસિંહ પટેલની ધરપકડ કરી હતી.
વાત કરીએ પ્રમાણે મારી અન્ય ધારાસભ્ય, મંત્રીશ્રી અને ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના માન્ય પ્રમુખ સી.આર. પાટીલ સાહેબની જે બદનામી થતી પત્રિકા વાયરલ થયેલી, એ અગાઉ મેં 1.5-2 મહિના પહેલાં એક અરજી આપેલી હતી, મારું પણ નામ હતું અને એ પત્રિકાના અનુસંધાનમાં આજે crime બ્રાન્ચ દ્વારા એફઆઈઆર દાખલ કરવામાં આવી છે. હવે પોલીસ તપાસમાં જે પણ નીકળે એ આગળ ખબર પડશે.
કોઈની અટકાયત થઈ છે? કોની વિરુદ્ધ ફરિયાદ છે?
હવે એ તમે crime બ્રાન્ચમાં પૂછો. મારું કામ મેં પૂર્ણ કર્યું છે, બાકીની માહિતી તમને crime બ્રાન્ચમાંથી મળી જશે.
ઉલ્લેખનીય છે કે બદનામ કરનારી પત્રિકામાં ભાજપ પ્રદેશ પ્રમુખ સહિત અન્ય નેતાઓએ મોટી રકમ લઈ ખાતાઓની ફાળવણી કર્યાના આક્ષેપ કરાયા છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.